નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 10 જે છે શિકારીને, જે મિત્રો કલાપી છે, કલાપી એટલે કે આપણા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું સરસ મજાની આ એક રચના છે, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ છે પહેલો કે પ્રશ્નોની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે તેની સામે ખરાની નિશાની કરવાની છે. પહેલો છે, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામવા પંખીના ગીતો સાંભળવાનું કવિ કહે છે. તો ચેપ્ટરમાં કવિ એમ કહેતા હોય છે કે પંખીને, સોરી આ કાવ્ય છે, તો કાવ્યમાં કવિ એમ કહેતા હોય છે કે પંખીને કેવી રીતે પામી શકાય છે? પંખીને મારીને પામી શકાતું નથી, પણ શાંતિથી બેસીને પંખીને નિરીક્ષણ કરો, એના મધુર ગીતો સાંભળો, તે જ સાચું તમે પક્ષી પામ્યું તેને કહેવાય છે. બીજું છે, કવિ નીચેનામાંથી કયો સંદેશ આપે છે? અંદર આવશે ઓપ્શન નંબર એ કે સંહાર કરવાનું રહેવા દે તું, એટલે કે કોઈને મારવાનું રહેવા દે. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના એક એક વાક્યની અંદર આપણે ઉત્તર જણાવવાના છે. પહેલો, કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં જોવા મળશે? તો પક્ષી એના મધુર ગીતોમાં જોવા મળે છે. સોરી, આ કવિની દ્રષ્ટિએ છે, એ આગળ આવશે. કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતોમાં જોવા મળે છે, તમારે યાદ રાખવાનું છે. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે થોડી. બીજો છે, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ના વિદ્યાર્થીઓ છો, તો એક ખાસ સૂચના તમારા માટે કે જે તમારી આવનારી પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને મેઇન તો બોર્ડની પરીક્ષા, એની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ યુઝફુલ રહેશે, કારણ કે અમે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બોર્ડની એક્ઝામ આવશે ત્યારે તમને અતિ ઉપયોગી એવા લેક્ચર્સ પણ લઈશું, જે તમને ખૂબ જ ઉપયોગી રહેશે, રામબાણ તરીકે નીવડશે. તો અમારી ચેનલ સાથે અત્યારથી જ જોડાયેલા રહેજો, જેથી કરીને આવનારી તમામે તમામ અપડેટ્સ તમને મળતી રહે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે નેક્સ્ટ સ્વાધ્યાય તરફ આગળ વધીશું. બીજો છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યની અંદર જવાબ આપો. એમાં પહેલો કે સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો સૃષ્ટિનું સૌંદર્ય કવિને વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્ય અનુભવે છે. કવિ વૃક્ષો, પંખીઓ, ઝરણાઓ તેમજ ફૂલોમાં પણ સૃષ્ટિનું સૌંદર્ય જોવા મળે છે. કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિએ આ સૃષ્ટિને આવરી લીધા છે. આગળ જોઈએ આપણે. આગળ છે બીજો કે પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે?
તો જવાબ છે, પક્ષીને પામવા કવિ કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંય છુપાઈને તેના મધુર કલરવ ગીતો સાંભળવાના છે આપણે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે. પક્ષી તેના પ્રભુ સાથે તારામાં હૈયામાં વાસ કરશે. આગળ જોઈએ. આગળ છે ચોથો, નીચેના પ્રશ્નોના 7-8 લીટીની અંદર જવાબ આપવો. મોટા પ્રશ્નો છે. પહેલો, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? કવિ જે પોતે કલાપી કવિ છે એ શિકારીને કઈ શિખામણ આપે છે? એનો જવાબ, તારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એ પંખીઓના મધુર ગીતો સાંભળ. સમગ્ર વિશ્વમાં સંતના આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિના તત્વોનું સૌંદર્ય રહેલું છે. પક્ષી એ પ્રભુનું સર્જન છે. આપણે પણ પ્રભુના સર્જન છીએ, પક્ષી પણ પ્રભુનું સર્જન છે. તું એના મધુર ગીતો સાંભળીશ તો જ પ્રભુના સર્જન દ્વારા પ્રભુનું પામીશ. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના કરતા મૃત શરીર સિવાય કશું જ તને નહીં મળે. સફળ વિશ્વ સંતાનો આશ્રમ છે, સંતનો આશ્રમ છે. કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. પક્ષીને આપણે કોઈ પણ જીવ હોય, પક્ષીને ઇવન કોઈ પણ જીવ હોય, એને આપણાથી નુકસાન ન થાય એનું ખાસ તકેદારી રાખવી જોઈએ અને જેમ બને એમ તેને આપણે સાચવવા જોઈએ, એમની મદદ કરવી જોઈએ. પાંચમો છે, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિનો આપણે ભાવાર્થ આપવાનો છે. પહેલો, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. એનું જોઈએ ભાવાર્થ. તો આપણે એને મન ભરીને માણવી જોઈએ અને એ માટે ખરેખર સૌંદર્યને માણવું હોય તો સૌથી પહેલા આપણે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. આપણે સ્વયં સુંદર બનવું પડે. વેડફી દેવાથી આપણે એને માણી શકતા નથી. સમગ્ર વિશ્વમાં સૌંદર્ય પથરાયેલું છે. એ સૌંદર્યનો નાશ કરવાથી એમાં રહેલી સુંદરતાને આપણે નષ્ટ કરીએ છીએ. સુંદરતાને વેડફી દેવાની નથી હોતી. જોઈ શકો છો, સંપૂર્ણ તમને કાવ્યનો ભાવાર્થ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે ધોરણ 10 કાવ્ય નંબર 10 જે છે શિકારીને, જે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે, એમનું ઉપનામ છે કલાપી. સરસ મજાની રચના છે. તો એનું આજે આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.